દિલથી દાયરન બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં થઈશું આપણે, મજામાં છીએ. ધમાકેદાર યાદ સાથે આજનો વિડીયો શરૂ કરી દીધો હતો કે તમને ખબર જ છે થંબલ તો વિડીયો છે, વિડીયો છે આજ પાછો પાછો વાઘાનો બનાવવામાં આવ્યો છે. કારણ કે જે આપણે આપણી ચેનલમાં જે વાઘાનો વિડીયો બનાવ્યો હતો આપણે ધરમસિંહભાઈ બારૈયાનો, એ વિડીયો ખૂબ વાયરલ થયો છે અને એ વિડીયામાં એમને ઘણો એમ કહેવાય ને કે ભાવ મળ્યો છે, ઘણા ઓર્ડરો મળ્યા છે. એટલે પાછો આજ પાછો એનો એ જ વિડીયો આપણે લઈને આવ્યા છીએ અલગ જ વાઘામાં. પણ આપણે ખુદ ધરમસિંહભાઈના મોઢેથી સાંભળીશું. ધરમસિંહભાઈને કહીએ, ધરમસિંહભાઈ આવો અહીંયા. તો આપણે ડાયરેક્ટ ધરમસિંહભાઈ જ વાત કરીશું. ધરમસિંહભાઈ, પહેલા તો બાપા સીતારામ.
બાપા સીતારામ બાપા.
અને આજના આ વિડીયોમાં તમારું પાછું ફરી વખત સ્વાગત છે. જો કે આપણે આગળનો વિડીયો તમારો બનાવ્યો છે અને એ વિડીયો આપણો ઘણો હાલી ગયો છે, ઘણો વાયરલ થયો છે.
હા, બનાવ્યો.
હવે જાણવાનું એ છે કે એ વિડીયાના માધ્યમથી તમને કેટલો પ્રતિસાદ મળ્યો છે, કેટલો ભાવ મળ્યો છે અને કેટલા તમારે ઓર્ડર આવ્યા છે ને ક્યાં ક્યાંથી ઓર્ડર આવ્યા છે એ એક તમારે જણાવવાનું છે.
તમે પહેલા વિડીયો ઉતાર્યો એના માધ્યમથી મારે પંદરથી વીસ વીસનો વીસ લોટનો ઓર્ડર આવ્યો.
હમ
એમાં મારે ખૂબ ઘણા ઓર્ડર આવ્યા અને હજી ઉત્તર ગુજરાતમાં ક્યાંય ક્યાંથી અમુક ગામના નામે મને નથી આવડતા, એટલે હજી રોજ કેન્ટર ફોન આવે જ છે નીકળ્યા એમ. અને એમાં મને બહુ સારું પીડ્યું એમ.
ટૂંકમાં જે ફોન આવે એ બધા આપણે આ વિડીયો અપલોડ કર્યા પછી પછી વિડીયોના માધ્યમથી તમને જે પ્રતિસાદ મળે છે.
હા, પછી ના હા પછી
તો આ હે
વીસના તો બુકિંગ જ છે, વીસ મંડળના તો બુકિંગ જ છે.
વીસ મંડળના બુકિંગ છે.
હા,
તો અત્યારે જે આ જે વાઘા જે તૈયાર છે, આ બધા વાઘા તો તૈયાર જ છે. હવે આપણે ધરમસિંહભાઈને પૂછ્યું કે ધરમસિંહભાઈ, આ ચા ચા મંડળના કેટલા કેટલા વાઘા છે?
આપણે ભાવનગર લાખાજીનગર આપણે નાથી એક મંડળનો મારા ઓર્ડર છે, એના હાથ વાઘાનો ઓર્ડર છે.
હાથ
હા, અને નાનું મોટું બીજું બીજું ઘણું કામ છે એનું. અને એના છે એક આ લીલો છે, પછી એક લાલ છે, પછી બહાર અમુક ટાંગ્યા છે, અમુક પેક કરી દીધા છે.
એના ચા ચા વાઘા છે? બહાર છે આ બહાર ટીંગા ઈવડા ઈ છે.
હા હા, અને હજી કામ ચાલુ છે એનું.
તો આ બહાર ટીંગા એ બધા લાખાજી નગરના ઓર્ડર છે.
અને આ અજમલ રાજાનો વાઘો છે એ મશીન ઉપર ચાલુ છે.
પછી
આ એનો કોઠો બનાવ્યો આપણે, આ એનો ડિઝાઇન કોઠાની બનાવી.
હા હમ
આ બા છે, આ ખંભો છે, પછી આ એને ઘેર જોડવાનો. આ ઘેર એક વાઘામાં સાત મીટર કાપડ નાખી દઈએ. કેટલું? સાત મીટર.
આઠ મીટર.
હા, એટલું કાપડ અમારે રહી જાય. આ બધી એની પેટર્ન જ પાડે છે ઘેર.
અને
પછી બીજા ચાચા મંડળના વાઘા છે.
અમુક તો મને નામે અત્યારે યાદ ના એટલા મંડળ. એક મગન ભગત આપણે હાથપ
હાથપ કાકર વાડે મગન ભગત.
કાકરવાડી, આ બધા એના ડ્રેસ છે, એનો ઓર્ડર છે. પછી એક આ એનો વાઘો છે. પછી એમાં એક કોમેડી આપણે ગગા શેઠ છે, એની પણ આપણે પઠાણી બનાવી છે.
ઓ જો મિત્રો, આપણે જે કોમેડી કિંગ કહેવાય ને ગગા શેઠ, જે યુટ્યુબમાં અત્યારે કોમેડી કિંગ પ્રખ્યાત કહેવાય, એવા ગગા શેઠ માટેનો વાઘો અમારા ધર્મસિંહ ભાઈએ બનાવ્યો છે.
ગગા શેઠ મગન ભગતની એનો તો બહુ મસ્ત બનાવ્યો. તો આ ટાઈપનો કાંઈક છે.
આ સ્પેશિયલ ગગા શેઠ માટે. થોડાક પાછળ વયા જાવ તો ધર્મસિંહભાઈ જોઈ લો, આ સ્પેશિયલ ગગા શેઠ માટેનો વાઘો બનાવેલો છે.
એ તમારા મિત્ર છે, ગગા શેઠ મિત્ર છે, એટલે દિલથી એમ કામ કરવા દે, બહુ મજા આવે છે. અને આપણે હર કોઈ મંડળનું દિલથી જ કામ કરીએ, કોઈ પણ મંડળ આવે.
હમ આ સ્પેશિયલ ગગા શેઠ માટે જ બનાવ્યું એમ ને?
હા, સ્પેશિયલ ગગા શેઠ માટે. આ બીજા કોઈને થાય નહીં, ગગા શેઠ જ પહેરી શકે.
હમ હા, ગગા શેઠ જ પહેરી કે બીજા.
હા, બીજા કોઈ ન પહેરી શકે. પછી પછી અમારા રોનકભાઈ છે, એ મારા દીકરા છે, એ તમને બધું સમજાવે.
હમ હવે આપણે રોનકભાઈને કહીએ કે રોનકભાઈ તમે આવો. અને રોનકભાઈ, કેટલીક તમને પ્રતિસાદ ને કેટલોક ભાવ મળ્યો એ જણાવજો.
મેહુલભાઈ, તમારા વિડીયોથી અમને છે ને ખૂબ ખૂબ ઓલું છું, આમ સારો ઓલું છું, અમને સપોર્ટ મળ્યો તમારો. જેમ કે બારલી ઓર્ડર આવ્યા છે તમારા ઘણા, તમારા યુટ્યુબ વિડીયોથી અમને છે ને પંદરથી વીસ મળ્યા છે ઓર્ડર, અને તમારો ઘણો ઓલું છું તમારી ચેનલમાં સપોર્ટ.
તો અત્યારે હાલ હમણાં તમારા પપ્પાએ કીધું કે ઉત્તર ગુજરાતમાંથી ને ઘણા ઓર્ડર આવ્યા છે અને અમુક અમુક ગામના નામ નથી આવડતા, તો એ બધા કઈ રીતે ઓર્ડર આવ્યા?
હા હા મેહુલભાઈ, એમાં એ તમે બ્લોગ બનાવ્યો કે નહીં, એમાં લઈ અમને ઘણા ઓર્ડર આવ્યા નંબર ઉપર, વોટ્સઅપ નંબરમાં એ ઘણા મેસેજ કરે છે અને ઘણા ટ્રેન્ડિંગ છે અત્યારે હાલમાં.
યુટ્યુબ હમ નંબર ઉપર. તો અત્યારે હાલ તમારી પાસે કેટલો સ્ટોક છે?
હાલ અમારે પાસે છે ને પંદરથી વીસ ઓલું છે. જેમ કે આ બાર પાર્સલ મોકલવાનું છે, અમે ઓનલાઈન કર્યું છે.
હમ ઠીક, આ આ બધો સ્ટોક છે.
હા, જો આ આ પેકિંગ કરી નાખેલું છે.
હમ આ બધું
આ આવડો આ છે, જો આ બધું પેક કરીને મેકી દીધેલું છે. હાલમાં અમે ઓનલાઈન કર્યું છે.
ઠીક.
જેમ કે એ બહારના ગામડા અહીંયા અહીંયા લગન કોન્ટેક્ટ કરી શકે પણ પહોંચી ન શકે, એટલે એની માટે અમે ઓનલાઈન પણ ઓલું કરેલું છે.
હા ઠીક, ટૂંકમાં ફોન દ્વારા ઓનલાઈન તમે કપલેટ માલ કરીને પાછો હોમ ડિલિવરી કરી જો કરે.
હા હા હા, હોમ ડિલિવરી કરી દેવી.
અને
અને બીજું
બીજું તો અમે જો પગ પગમાં બાંધવાના બાંધીશ, આ તમે જોઈ જ શકો છો. આ બધું અમે નવું નવું બધું આમ ઓલું કરવી છે એમ,
જ્યાં વાઘા કરતા આ વાઘામાં આ વખતે ઘણો ફેરફાર કર્યો હોય એવું લાગે ધર્મસિંહભાઈ.
હા, ઘણો ફેરફાર કર્યો. અમુક આ પેટર્નમાં, પછી આ સાયામાં, પછી આ આપણે અલગ જાતની પેટર્ન પાડી.
હમ
એક ને એક પેટર્ન નહીં, અલગ અલગ બધી પેટર્ન પાડવાની.
આ ડિઝાઇન ફેરવતા જઈએ એમ, કારણ કે આપણું હાયલા કરે.
ડિઝાઇન કરે
હમ
બીજા નંબરમાં માર્કેટમાં આપણું સારું લાગે.
હમ કંઈક નવું નવું લાવવાનું.
અને કંઈક નવું લાગે.
હા હા, માર્કેટમાં કાંઈક નવું હોય તો ચાલે છે મેહુલભાઈ.
તો જો મિત્રો, આવી રીતે નવી નવી વેરાયટી સાથે, નવી નવી આઈટમ સાથે પાછા નવા વાઘા બનવાની શરૂઆત થઈ ગઈ છે અને લગભગ ઘણા વાઘા બની ગયા છે અને ઘણા વાઘા હું કીધું ને કે પંદરથી વીસ ઓર્ડર એ જે પેન્ડિંગમાં પડ્યા છે. જો આવી રીતે નવી નવી વેરાયટીમાં જ વાઘા બન્યા છે અને એનું મટીરિયલ કાપેલું હું તમને બતાવું. જો આ બધું મટીરિયલ જ છે, આ બધું કમ્પ્લીટ કર્યું છે અને આ બધું એનું મટીરિયલ છે.
હા, જો ને આ બધું હજી મટીરિયલ ઘણું પીડ્યું એમાં.
હજી આ બધું કામગીરી શરૂ જ છે. આ શાનું તૈયારી છે? આ પીળા વગ
આના ખેસ બનાવવા ગમે ખંભે નાખવાના ખેસ.
ખંભે નાખવા ખેસ.
પછી આ છે એ બધા પગના ઓલા પટ્ટા છે, આ પગે બાંધવા.
હમ પગે બાંધવાનું પટ્ટા.
અલગ અલગ બધી જાતના, બધી જાતના.
હમ
પછી આ છે દાદાની ધજાઈ, આ બધી ધજાઈ.
હા, ધજા રામદેવ વિરમદેવ માટેના.
અમુક આ બાંધી જ છે પગે બાંધવાના.
હમ
ઘણી બધી વેરાયટી હું બનાવું છું, ઘણી બધી. અને આ બધું એનું મટીરિયલ છે. આ બધું ભાવનગરથી જ લાવીએ.
બધું તુંય બધી મટીરિયલ.
જો આ બધું મટીરિયલ.
જો મિત્રો, આવી આવી અલગ અલગ મટીરિયલ છે. આ શું છે?
આ છે કવચમાં આપણે ટાંકવાના વલ મોતી.
અચ્છા,
હા, મોતીનું કામ કરીએ.
તો આ પટ્ટા છે ને બધા કાંઈ પેલા પીડા બધા ખેસ.
એ બધા ખેસ કાપેલા, બધા ખેસ ગળામાં નાખવા.
આ બધી તુંય.
હા, એ બધી તું.
અને અત્યારે અજમલ રાજાનું વાઘન બનાવવાનું કામ શરૂ છે એમ ને?
હા હા, રમેશભાઈ બતાવો.
આ કેટલા પહોંચ્યું?
હા, અત્યારે આ વાઘો હાલમાં ચાલુ છે.
હા
જેમ કે આપણે તમે જોઈ જ શકો છો, એનું ઘેર અહીંયા તૈયાર છે. એ આ મિશન દ્વારા લગાવશે. જો આ આ બધું છે ને મેહુલભાઈ, પેલા અલગ અલગ બધું ડિઝાઇન ને
હમ
કટિંગ કરી નાખીએ, ડિઝાઇન પાડી
એવું કટિંગ કરીને તૈયાર કરવું પડે, પછી જોડતા જઈએ. આ છે, આ બધું આવે. આ આ છે ને આ વસ્તુ એ અહીંયા હમણાં આવશે મેહુલભાઈ.
હમ
જો અહીંયા આ રીતે ટૂંકમાં નોખી નોખી ડિઝાઇન નામ મેકતા જઈએ.
કે આ બધું અહીંયા જોઈન્ટ થશે.
હા બસ, હા અહીંયા અહીંયા હજી કામ ચાલુ છે આ વાઘાનું.
હા, અહીંયા. હા, આ વાઘો બનાવવાનું જે કામ શરૂ છે.
હા,
પછી આ સફેદ ડ્રેસ એ પણ બનાવી આપણે રામાપીર બાપાના.
હા, આપણે સમાધિના અછાણમાં જે રામાપીરનો જે વાઘો બનાવાય ઈ
એક હા આવા બે થી ત્રણ લોટ છે બનાવવાના.
એવું છે.
આવા બે થી ત્રણ ડ્રેસ આવા આ કાપડમાંથી બનાવવાના. બધું વર્કન વાળું કાપડ જ વધારે યુઝ કરી. પછી જે ગ્રાહક માગે સાટણીમાં કે વર્કનમાં ગમે એમાં બનાવી, જે મંડળ પસંદ કરે કે એમાં અમારે આમાં બનાવે એમાં બનાવે, મંડળ આ પસંદ કરે કે મેં આવી ડિઝાઇન બનાવી તમારે એવી ડિઝાઇન કરી નાખી.
હમ
અને આ પાછલા સાયા છે, આ સાયા
પાછળના સાયા વાઘાની પાછળ પહેરવાનું.
પાછળ. હા,
તો જો મિત્રો, આવી રીતે પાછું એક વિડીયાના માધ્યમથી અમને ઘણા ઓર્ડર મળ્યા છે ને જો અત્યારે પાછા એટલા વાઘાના સ્ટોક થઈ ગયા છે અને હજી પાર્સલે પડ્યા છે ઘણા. ખોખામાં જુઓ તમે, અહીંયા જુઓ, અને હજી પંદરથી વીસ ઓર્ડર તો એમડા એના બાકી જ છે.
રોનક બતાવે.
તો આવી રીતે વાઘાનો લુક આવે છે. અને હવે આપણે રોનકભાઈને કહીએ કે રોનકભાઈ પાછળ ફરો તો પાછળનો સાયો જે છે એનું કઈ રીતે લુક આવે છે. જુઓ, આવી રીતે પાછળનો લુકે આવો આવે છે. તો બધા વાઘાને આવી રીતે પહેરવાના આવે છે. રંગભાઈ ફરી રહેજો. જો આવી રીતે. અને હમણાં આપણે જે તુઈ બતાવી ને એ જો આ તુઈ છે. એટલે આવી રીતે બધા વાઘાની પાછળ ફરજિયાત સાયો આવે છે. તો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. જો કે ધર્મસિંહભાઈ કીધું એમ કે આગળના વિડીયોના માધ્યમથી ઘણો એવો ઓર્ડર મળ્યા છે, ઘણો એવો પ્રતિસાદ મળ્યો છે અને ઘણા ઓનલાઈન બુકિંગ કરાવ્યા છે અને ઠેઠ ઉત્તર ગુજરાતથી બુકિંગ શરૂ છે. આપણે વિડીયોના માધ્યમથી આપણો પહેલો એમનું આપણી ચેનલનો વિડીયો શેર કરેલો હતો ને આ બીજો વિડીયો છે. અને ખુદ ધર્મસિંહભાઈ કહે છે કે ઘણો એવો પ્રતિસાદ મળ્યો, ઘણા ઓર્ડર મળ્યા. તો આજનો વિડીયો આવો કંઈક રહ્યો છે, એટલે વધુ આપણે કાંઈ નથી કહેવું. તમારે કંઈ ધમભાઈ કહેવાનું?
બાપા સીતારામ, તમારો ખૂબ ખૂબ આભાર.
તો જો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે, એટલે વધુ તો વિડીયોમાં કંઈ નથી કહેતો, પણ જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો અને બે લાઇક દબાવવાનું ભૂલતા નહીં. ને અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને અવશ્ય મુલાકાત લેજો, કારણ કે અમારા લોંગ વિડીયો, શોર્ટ વિડીયો કેવા છે કેવા નહીં કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ખાસ આ વિડીયો તમને કેવો લાગ્યો એ ખાલી કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મળશું આપણે નેક્સ્ટ ટાઈમ ફરી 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 વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.